સુરત શહેર પોલીસ કમિશનરે સુરત શહેરમાં શાંતિ અને સલામતી જળવાઈ રહે અને કાયદો તથા વ્યવસ્થાની સ્થિતિ યથાવત રહે તે માટે અનેક પ્રતિબંધો લગાવવામાં આવ્યા છે. ત્યારે હવે સુરત પોલીસ કમિશનર અજયકુમાર તોમરે સુરતમાં રાત્રે દસ વાગ્યાથી સવારે છ વાગ્યા દરમિયાન લાઉડ સ્પીકર વગાડવા પર પ્રતિબંધ મૂક્યો છે.
સુરત શહેર પોલીસ કમિશનર અજયકુમાર તોમરે જાહેર શાંતિ અને સલામતી જળવાઈ રહે તેમજ કાયદોની વ્યવસ્થા બરકરાર રહે તે માટે એક જાહેરનામા અન્ય બે જરૂરી હુકમો બહાર પાડ્યા છે. જે મુજબ રાત્રે દસ વાગ્યાથી સવારના છ વાગ્યા સુધીના સમય દરમિયાન હોર્ન, ધ્વનિ પ્રદૂષણ પેદા કરતા બાંધકામ અંગેના સાધનો, ફટાકડા ફોડવા અને લાઉડસ્પીકરનો ઉપયોગ કરી શકાશે નહીં. આ ઉપરાંત નિયત કરેલા ધ્વનિ પ્રદૂષણ નિયમો અન્યવે ધ્વનિની માત્રાના ધોરણે લાઉડસ્પીકરનો ઉપયોગ કરવાનો રહેશે. આ ઉપરાંત હોસ્પિટલો, શૈક્ષણિક સંસ્થાઓ, અદાલતો કે પછી ધાર્મિક સ્થળોની આજુબાજુના સો મીટરના ઘેરાવામાં માઇક સિસ્ટમનો ઉપયોગ કરવો નહીં. એકબીજા પ્રત્યે ઉશ્કેરણી થાય અને કોમી લાગણી દુભાય તેવા ઉચ્ચારણો કે પછી ગાયનો માટે માઇક સિસ્ટમનો ઉપયોગ કરવો નહીં. પોલીસ અધિકારીની પરવાનગી આપેલ હોય તે સિવાય કોઈ પણ સ્તરે લાઉડસ્પીકરનો ઉપયોગ કરવો નહીં. રસ્તાની ડાબી બાજુ ચાલવા કે ટ્રાફિકને અડચણ થાય તેવા કૃત્યો કરવા નહીં. ડીજે સિસ્ટમની એમ્બિયન્ટ એર ક્વોલિટી સ્ટાન્ડર્ડ હોવી જોઈએ. માઇક સિસ્ટમ વગાડવા માટે નિયત શરતોને પણ આધીન અધિકૃત અધિકારીઓ પાસેથી લેખિત પરવાનગી મેળવી છૂટછાટ લઈ શકાશે. આ જાહેરનામાનો અમલ તારીખ સત્તરમી જુલાઈ બે હજાર બાવીસ સુધી રહેશે. હુકમનો ભંગ કરનાર સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.